માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસમાં નાણાંની લેવડ દેવડ કે રોકાણ માટે આવતા લોકોને ગરમીમાં રાહત આપવા માટે ઠંડા પાણીના ઇલેક્ટ્રિક વોટર કુલર ભેટ આપવામાં આવેલ છે. જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણના નિવૃત્ત પૂર્વ આચાર્ય દિનેશભાઈ મણિલાલ શાહ અને નિવૃત્ત શિક્ષિકા સ્વર્ગીય શ્રીમતી રંજનબેન દિનેશભાઈ શાહે પોતાના સેવાભાવી અને આશાસ્પદ પુત્ર સ્વર્ગીય દીપના આત્મશ્રેયાર્થે માંડવીની પોસ્ટ ઓફિસના પોસ્ટમાસ્ટર જીતુભાઈ અને ક્લાર્ક દર્શનભાઈને ઠંડા પાણીના ઇલેક્ટ્રિક કુલર અર્પણ કરીને લોકો માટે તાજેતરમાં લોકાર્પણ કરેલું હતું. પોસ્ટ ઓફિસને ઠંડા પાણીના વોટર કુલર ભેટ આપતી વખતે ઉપસ્થિત રહીને માંડવીના સેવાભાવી જૈન અગ્રણી જયેશભાઈ જી શાહ અને ડોક્ટર જય મહેતાએ આનંદની લાગણી વ્યક્ત કરી દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. પોસ્ટ માસ્ટર જીતુભાઈ અને સ્ટાફે દાતા પરિવારના દિનેશભાઈ શાહનો આભાર માન્યો હતો.